Hello, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? I hope કે ઓલ are good. આપણે આ દ્વારકા પાર્ટ ટુ બ્લોગ બનાવીએ છીએ. હવે અત્યારે તમને દેખાતું જ હશે, હજી હું અત્યારે દ્વારકામાં જ છું, બરાબર? અને અત્યારે આપણે પાર્ટ ટુ જે આપણે બેટ દ્વારકામાં બનાવવાનો છે, જે ચાર પાંચ સ્થળ છે એ આપણે તમને બતાવીશું અને ફેરવીશું, મજા કરાવીશું, બરાબર? જો આપણો સામાન પણ અહીંયા ઉપર ગોઠવાઈ ગયો છે અને આપણી આ રિક્ષા છે. હવે હમણાં થોડીક વારમાં ઉપડવાની તૈયારી છે અને અહીંયા બધા લોકો બેઠા છે, એ લોકો એની રીતે વાતો કરી રહ્યા છે અને હું મસ્ત મજાનો બ્લોગ પણ બનાવી રહ્યો છું. તો બસ કાંઈ નહીં, આવી જ રીતના આગળનો બ્લોગ જોઈ આવો. જો ન જોયો હોય તો પાર્ટ વન જોઈ આવો, તો જ તમને પાર્ટ ટુમાં બહુ મજા આવશે, બરાબર? કાંઈ નહીં મિત્રો, આપણે ક્યાં જવાનું?
ભડકેશ્વર, નાગેશ્વર, ગોપી તળાવ, રૂક્ષિણી મંદિર, બેટ દ્વારકા, ચાર જગ્યાએ ફેરવીને પાછા રિટર્ન.
સરસ
એક જણા બસો રૂપિયા.
સરસ, ચલો અમે બેસી ગયા છીએ, બરોબર? આ ભાઈ છે, જો દ્વારકામાં તમને મળે તો તમે અવશ્ય એમની મુલાકાત લેજો અને બહુ સસ્તું અને સારું તમને પ્રોવાઈડ કરી દેશે, બરોબર? ગાડી નંબર કયો છે?
સાત હજાર છ.
સાત હજાર છ ગાડી નંબર છે, બરાબર? એમાં તમે બેસી જાજો. આપણે એક બેટ દ્વારકામાંનું એક સ્થળ આવી ગયું છે, જે છે ભડકેશ્વર મહાદેવ. અને અહીંયા પવન તો મિત્રો આમ એમ કહેવાય ને કે ભરપૂર આપી જ દીધો છે, પૂરતો પવન અહીંયા આપી જ દીધો છે, બરાબર? અને અહીંયા બી એમ દરિયાના મોજાના ઉછાળા બહુ મારે છે અતિશય. જો તમે બતાવો, જોરદાર અહીંયા દરિયાના ઉછાળા મારે છે. ચારેય દિશામાં માત્ર ને માત્ર દરિયો અને વચ્ચે ભડકેશ્વર મહાદેવ, બરાબર? કહેવામાં એવું આવે છે કે આ દરિયાની વચ્ચે મહાદેવનું મંદિર છે, બરાબર? એટલે ઘણા લોકો અહીંયા, બહુ બધા લોકો દર્શન કરવા આવે છે અને અમે લોકો પણ આવી ગયા. જો હજી નજીકથી શિવલિંગ આવી દેખાય છે. તમે લોકોએ ઘણી જગ્યાએ રીલ્સમાં કે એ બધી જગ્યાએ જોયું હશે, બરાબર? તો હજી આગળ ઘણા બધા સ્થળો હજી આપણે એક્સપ્લોર કરવાના છે, તેમાં આપણે જોતા રહીશું. અંદર કંઈક આવી રીતનું ભડકેશ્વર મહાદેવ અને આટલી ઊંચી શિવલિંગ છે, અહીંયા બધું છે. અને બીજું હજી આપણે ફોટોશૂટ પણ કરવાનો છે, એ પણ બતાવીશું. જો શિવલિંગ આટલી ઊંચી છે અને ઘણા લોકો અહીંયા, જો કે મોસ્ટ ઓફલી ઘણા લોકો બધા મોટા ભાગે ફોટો જ પડાવે છે, બરોબર? એટલે આપણે પણ ફોટાના તો આપણે શોખીન જ છીએ, એટલે આપણે એક બે મસ્ત મજાના ફોટા પડાવી દઈશું અને ચક્કા જામ.
રૂક્ષ્મણી મંદિર, જે ભડકેશ્વરથી થોડુંક દૂર અને દ્વારકાથી થોડુંક દૂર, બરાબર? જે રૂક્ષ્મણી મંદિર, જેનો ઇતિહાસ મને ખબર નથી, પણ જયેશ કાકાને ખબર છે, એ કહે છે.
નહીં, ઇતિહાસ નહીં ખબર.
હા, અરે એમ નહીં, તમે ઓલું કંઈક કીધું ને કે રૂક્ષ્મણીજી રૂઠીને.
નહીં. રૂક્ષ્મણી મંદિર ઉઠેલા છે, એનું મંદિર અહીંયા છે, કૃષ્ણ ભગવાન ત્યાં છે.
હા હા, બસ એમ. એટલે જે લોકોને ખબર ન હોય એ લોકોને ખબર પડી જાય ને એમ.
બંને અલગ અલગ છે.
કઈ વાંધો નહીં, અંદર તમને મૂર્તિ બની શકે તો આપણે બતાવશું, બરાબર?
आप सभी लोग दर्शन के लिए आए। ये माता रुक्मिणी का मंदिर है। द्वारका के भीतर में आधी तीर्थ आधी यात्रा की मालकिन माता रुक्मिणी, आधा तीर्थ भगवान कृष्ण भगवान द्वारिकाधीश का दर्शन करते हैं तब, और आधा तीर्थ यहाँ माता रुक्मिणी का दर्शन करते हैं तब। जब दोनों दर्शन आप करते हैं तब आपकी तीर्थ यात्रा परिपूर्ण होती है। अंदर सभी द्वार में जाके दर्शन करेंगे। दर्शन करके जब यहाँ से नीचे उतरेंगे, दरेक यात्री को जल प्रसाद पीना है। વેદીબેનના પરિવારના પિતૃ શાંતિ માટે અગિયાર ઘડાના જલદાનનો ભેટ.
તો જુઓ મિત્રો, આપણે પહોંચી ગયા છીએ નાગેશ્વર મહાદેવ, બરાબર? મૂર્તિ બહુ ઊંચી છે, તો હું તમને હમણાં નજીકથી દર્શન કરાવું. નીચેથી ઉપર સુધી આટલી ઊંચી છે મહાદેવ મહાદેવ. જો આપણે હું નજીકથી તો હાવ હું નાનું હાવ આપણે જે આ બરોબર છે, ઠીક છે. જો આટલી લાઈન છે, હવે આપણે લાઈનમાં જઈને હમણાં પ્રદક્ષિણા પતાવીને અને ફરી પાછા ફરશું. તો જુઓ મિત્રો, અંદરથી તો આમ જોરદાર મંદિર છે નાગેશ્વર મહાદેવ, બરોબર? જો અહીંયા એક ત્રિશૂલ છે સરસ મજાનું. હમણાં હું તમને આગળથી વ્યૂ બતાવું કે કેવો આવે છે, બરાબર? અમે દર્શન કરી દીધા અને પ્રસાદ લઈ લીધો છે નાગેશ્વર મહાદેવનો, બરાબર? આમ તો જનરલી બધું આપણે દ્વારકાથી લઈ લીધું હતું, એટલા માટે અહીંથી આપણે સૂકો મેવો લીધો છે. પ્રસાદીનો તો આમ ઢગલો કરી દેવાનો છે, ઘરવાળા બધા ખુશ થઈ જવા જોઈએ, રાજી રાજી થઈ જવા જોઈએ, બરાબર છે?
પહોંચી ગયા છીએ મિત્રો ગોપીનાથના મંદિરે, બરાબર. પાંચ હજાર સાલ સે અધિક પુરાતન તીર્થધામ એવું લખેલું છે, એટલે એટલું પ્રાચીન હશે, બરાબર. તો જુઓ મિત્રો, આ છે ગોપી તળાવ. અહીંયા એવું કહેવામાં આવે છે કે સોળ હજાર ગોપીઓ જે છે એ અહીંયા ડૂબીને મરી ગઈ હતી, બરાબર છે. એવું અહીંયા મને બે ત્રણ જણા પાસેથી એવું જાણવા મળ્યું, એટલે લગભગ એ જ માહિતી એવી હશે. પણ જો કદાચ આ માહિતી ખોટી હોય તો એકવાર કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. આપણે હવે ઉતરી ગયા છીએ બેટ દ્વારકા અને આપણા ભાઈ સાથે બહુ જ મજા આવી, બરાબર છે. આપણે એકવાર ભાઈને thank you કરી દઈએ. ચલો ભાઈ, thank you. Rajabhai છે, બરાબર છે. દ્વારકામાં જ્યાં મળે ત્યાં અવશ્ય મુલાકાત લેજો. આ રહ્યો એમનો ગાડી નંબર. અને હવે આપણે સીધા બેટ દ્વારકાની જ સફર કરીશું. બસ આ બ્લોગમાં સીધો બેટ દ્વારકા જ આવશે, કન્ટિન્યુ. જો હવે આપણે જવાના છીએ અહીંયા સોનાની દ્વારકા રૂક્ષ્મણી મહેલ. ઓકે, આખું મને લાગે છે કે વ્લોગ આમ જ પતી જશે, કેમ કે મને ખબર છે ને ત્યાં સુધી જેટલું નાનપણથી ભગવાન શું કરતા હતા અને અંત સુધી ભગવાને શું શું લીલા કરી છે ગોપીઓ સાથે, એમની માતા સાથે, એમના ભક્તો સાથે, બધું જ આ આખી સોનાની દ્વારકામાં બતાવ્યું છે. એ તમને ન્યા જઈને ખબર પડી જ જશે. ઓકે, અને આ લોકો બધા પાછળ હાલતા હાલતા આવે છે અને હું આગળ જઉં છું. ટોપી કેમ પહેરી તો એનું કારણ છે પવન બહુ આવે છે અને વાળ વિખાઈ જાય છે, એટલા એના એના કારણે આપણે ટોપી પહેરી લીધી છે. તો આપણે પહોંચી ગયા છીએ સોને કી દ્વારકા પાવનધામ અને અંદર જઈને આપણે કન્ટિન્યુ કરશું. તો તમે અહીંયા આવો ને તો પહેલાં ટિકિટ લેવી પડે છે અને આ જો તમે ઉપરથી સ્ટોપ કરીને જોઈ લેજો. આટલા આટલા આપણને એમના રૂપ, એમના દર્શન કરવા આપણને મળશે. એમના પોસ્ટર બધા હશે. ધીમે ધીમે જો બને ત્યાં સુધી એટલું હું તમને એક્સપ્લેન કરવાની હું ટ્રાય કરીશ, પૂરતી કોશિશ કરીશ. જો મિત્રો, આપણે ગણપતિજીથી શરૂઆત કરીને અને જે કૃષ્ણ ભગવાન જન્મે છે, જો જેલમાં આ નંદ બાવા અને જશોદા મૈયા જે કૃષ્ણ ભગવાનનું વિરાટ સ્વરૂપ એ બતાવે છે, બરાબર છે. અને આગળ જે નંદ બાવા જે છે એ ટોકરીમાં લઈને કૃષ્ણ ભગવાનને લઈ જાય છે. જો અહીંયા પાણી પણ ભર્યું છે, એટલે તમને આમ રિયલ જ લાગે. જો મિત્રો, આ સોનાની દ્વારકા છે જે તમને રિયલ જ દેખાવમાં પણ રિયલ લાગશે અને તમે આમ અનુભવી શકશો કે ના, આપણે સાચે જ રિયલ સોનાની દ્વારકામાં આવી ગયા છે. કે ભાઈ આપણે ગોકુળમાં પારણામાં ઝૂલતા શ્રી બાલકૃષ્ણ ભગવાન, જુઓ, જય દ્વારકાધીશ. અને એમની નાની નાની ગૌ માતાઓ છે, બરાબર. જો જયેશ કાકા સરસ મજાનો હિંડોળો નાખી રહ્યા છે. જો પપ્પા પણ હવે સાથે સાથે નાખી દીધો હિંડોળો. આગળ જે છે એ માસી પૂતના વધ, જો ઉપર લખેલું છે માસી પૂતનાનો જે કૃષ્ણ ભગવાને વધ કર્યો હતો એ બતાવ્યું છે. કુલરની પણ વ્યવસ્થા છે, એના કારણે આપણને ગરમી ના થાય. ગાયો સાથે શ્રી કૃષ્ણ ભગવાન અને બલરામ જે નટખટ જે મસ્તીઓ કરતા હતા એ પણ બતાવ્યું છે. અને આ બાજુ જે ઋષિ મુનિઓ છે, કશ્યપ ઋષિ ભક્તિ કરતે હુએ સંત તુકારામ, એ બધા બધા સંતો છે, બધા બધા ઋષિ મુનિઓ છે. ગોપીઓના ઘરે માખણ ચોરી કરતા શ્રી કૃષ્ણ ભગવાન. જુઓ જુઓ તમે એક એક કરીને આમ શું કહું ગાઈસ, તમને લોકોને હું કહેવા જાઉં ને તો આ વ્લોગ બહુ લાંબો જ થઈ જશે. આ શેષ નાગનો જે અવતાર છે બલરામ તેમજ લક્ષ્મણજી, આપણે બંનેને એક કહી શકીએ, જે આપણે કાળિયા નાગનો જે એમ કહેવાય કે દમન કર્યું હતું એ કૃષ્ણ ભગવાન. અને પછી મામા કંસનો જ્યારે વધ કરવામાં આવ્યો ત્યારનો આ ચિત્ર આપણને બતાવવામાં આવ્યું છે. અને આ બાજુ બધા ઋષિ મુનિઓને બતાવવામાં આવ્યા છે ઉપરથી. જો આખી સોનાની દ્વારકા, અને ઘણા લોકો અહીંયા આવે છે. હું તો કહું તો તમે આવો તો અહીંયા જરૂરથી આવજો. બેટ દ્વારકાથી સાવ નજીક જ છે, બરાબર. અને અહીંયા તમે આવશો તો સોને કી નગરી દ્વારકા પાવનધામ એવું કરીને હશે. અહીંયા ધનુકા સુરવધ, બરાબર છે, જે કૃષ્ણ ભગવાને કર્યો હતો. આગળ જોઈએ તો યશોદા માતાજીનું ગૌદાન, બરાબર છે, જે કૃષ્ણ ભગવાન, વિશ્વામિત્ર ઋષિ પણ છે. જો મિત્રો, જે બકાસુરનો વધ કર્યો હતો એ કૃષ્ણ ભગવાનનું ચિત્ર, ગોપીઓ સાથે જે કૃષ્ણ ભગવાન રાસલીલા કરી રહ્યા હતા, અનેક ગોપીઓ છે. અને સાથે સાથે જો તમે એક બે ત્રણ ચાર પાંચ અનેક કાનાઓ પણ સાથે સાથે રમી રહ્યા છે, ઝૂમી રહ્યા છે, ખેલી રહ્યા છે. અને હજી આપણે અહીંથી આગળ જઈએ તો કૃષ્ણ ભગવાનનું હવે અહીંયાથી બાળ ચરિત્ર છે એ પૂરું થાય છે. અને હવે જે કૃષ્ણ ભગવાનનું મારા ખ્યાલ મુજબ જે ગોકુળમાં જાય છે તે હવે આપણને બતાવવામાં આવશે.
જો ચીર હિરણ લીલા, ત્યારે કૃષ્ણ ભગવાન નટખટ હતા ત્યારે ભગવાને જે ચીર હરણ કર્યું હતું, પછી સાથે સાથે માસી પૂતનાનો જે વધ કર્યો હતો. એટલે મિત્રો તમે આમ જોતા જશો ને તો પણ તમને આમ ખ્યાલ આવી જ જશે. અને મીરાબાઈની ભક્તિ હતી. ત્યાં કૃષ્ણ ભગવાન જે રાસ લીલા કરી રહ્યા હતા સાંદીપની ઋષિના આશ્રમમાં, કૃષ્ણ ભગવાને જે ઉપનિષદો, વેદાંતો જે પણ જે કંઈ શીખ્યા છે એ બધું જ આમાં બતાવવામાં આવ્યું છે. બીજું જે છે ભગવાન પોતે સ્વયં બાલકૃષ્ણ કો ઝૂલસે બાંધતે હુએ યશોદા મૈયા. જ્યારે કૃષ્ણ ભગવાન બહુ જ મસ્તી કરે છે ત્યારે યશોદા માતાનો મગજ ગરમ થઈ જતા ક્રોધિત થઈ જાય છે અને એમને બાંધી દે છે. જ્યારે ગોવર્ધન કૃષ્ણ ભગવાને જ્યારે ટચલી આંગળીએ ઉપાડે છે તેનું આપણે દ્રશ્ય જોઈ શકીએ. ભગવાનના અનેક જુઓ મિત્રો, અનેક અવતારો છે, જગતગુરુ શંકરાચાર્ય અને નિત્યાનંદ સ્વામીના, આ બધા એમના ગુરુ પણ આપણે કહી શકીએ, બરાબર છે? તમે જોતા જ જશો. આ તો મેં તમને આગળ પણ બતાવી દીધા છે, તમે જોતા જ જશો એવા અનેક ભગવાનના જે સ્વરૂપો પણ દર્શાવવામાં આવ્યા છે. જે મિત્રો આપણે બીજા દરવાજે આવી ગયા. કૃષ્ણ ભગવાનનું આમ એમ તમને એમ લાગે કે રિયલ જ છે, બરોબર? સાથે એક મગર પણ છે અને ભગવાન અને લક્ષ્મી માતા બંને જે સાથે છે. આગળ આપણે જોઈએ તો જે લખ્યું છે સંતાન લક્ષ્મી, બરાબર? આની પર મને કોઈ એટલો બધો આઈડિયા નથી એટલે હું નહીં એક્સપ્લેન કરી શકું. આ ધનલક્ષ્મી છે, વિદ્યાલક્ષ્મી છે, વિદ્યાલક્ષ્મી છે, મહાલક્ષ્મી છે. મને લાગે આ બધા લક્ષ્મી માતાના અલગ અલગ પ્રકાર છે, બરાબર છે? અષ્ટલક્ષ્મી દર્શન, જે લક્ષ્મી માતાના કૃષ્ણ ભગવાન સાથેના નાતો છે અને એની સાથે સાથે અલગ અલગ લક્ષ્મીઓ છે છે તે સાથે આવતી હોય છે. એના પ્રકાર જે આપણને આપ્યા છે એ અત્યારે દર્શાવવામાં આવ્યું છે. અહીંથી જોઈશું તો જ્યારે સુદામા જ્યારે કૃષ્ણ ભગવાનને મળવા આવે છે ત્યારનું જ્યારે ભગવાન એના ચરણ પખાળે છે એ દ્રશ્ય છે. અને હવે આપણે સીધા ઉપર ચડીશું અને ઉપર આપણે જોઈશું શું છે, કેમ કે મને મેં જોયું છે ને ત્યાં સુધી બહુ જ સરસ સરસ છે અને ઉપર ખૂબ જ સુંદર દ્રશ્ય પણ બતાવવામાં આવ્યું છે. આપણે સીધા ઉપર જઈશું, ત્યાં સીધા કન્ટિન્યુ થઈએ, બરાબર? જ્યારે કૌરવો અને પાંડવોનું શાંતિદૂત બનવા જ્યારે શ્રી કૃષ્ણ બેઠા હતા રાજગાદી ઉપર, ત્યારે દુર્યોધન ને એ બધા છે. અને આ જ્યારે દ્રૌપદીનું વસ્ત્ર હરણ કરવામાં આવ્યું હતું એ દ્રશ્ય.
અને બધા પાંચે પાંડવો જે એમને બેસી રહ્યા હતા, દાદા ભીષ્મ પિતામહ બાણ સૈયા ઉપર જ્યારે સૂતા છે ત્યારે અર્જુન એને નમન કરી રહ્યો છે. આ બાજુ જે છે ભૃગુ ઋષિ દ્વારા ભગવાનને લાત મારવામાં આવી હતી એ દ્રશ્ય બતાવવામાં આવ્યું છે. કૃષ્ણ ભગવાન જ્યારે વામન સ્વરૂપ લઈને અને બલિરાજાના ઘરે આવ્યા હતા. શ્રી કૃષ્ણ પરમાત્મા ભક્તોને દ્વારકામાં સ્વાગત કરે છે. ઓકે મિત્ર, તમે જોતા જ જશો પણ આ ચિત્રો નહીં ખૂટે. સત્યભામાજીનું રૂસણું. હવે મિત્ર રૂસણું એટલે મને નથી ખબર, જો તમને લોકોને ખબર હોય તો કોમેન્ટ કરી દેજો. શંકાસુરનો જ્યારે વધ કર્યો હતો, જો આ હાથી અને આજના મિત્રો યુદ્ધ અનેક થતા હતા અને ત્યારનું આ બધું બતાવવામાં આવ્યું છે. સુદામાજીનો મેં જે તમને કીધું ને, ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે પગ પખાળી રહ્યા છે ત્યારનું આ દ્રશ્ય છે. હનુમાનજી મહારાજ જે છે, કૃષ્ણ ભગવાન ચાર ને ચાર આઠ અષ્ટપટરાણીઓ સાથે શોભી રહ્યા છે. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રિદેવ, ગુરુદેવ દત્ત એમ કહેવાય કે કહેવામાં આવે છે, તો ત્રણેયની મૂર્તિ પણ અહીંયા આપણને જોવા મળે છે. રામા મંડળ જોતા હશે અજમલજીના ઘરે જ્યારે રામદેવજીનો ઘોડો બની અને ભગવાન જ્યારે રામાપીરનો અવતાર લે છે, કૃષ્ણ ભગવાન નરસિંહ મહેતાની ભક્તિને જોઈને પ્રસન્ન થાય છે. મીરાબાઈ જે ઝેર પીવે છે, વિષ પીવે છે. નૌકા વિહાર કરતે કૃષ્ણ ગોપી કે સાથ, જો ચિત્રો. અને સાથે જે મિત્ર અર્જુનને જે યુદ્ધમાં એમનું વિરાટ સ્વરૂપ બતાવી રહ્યા છે એવા કૃષ્ણ ભગવાનનું જો તમે વિરાટ સ્વરૂપ. અને અહીંયા અર્જુન શ્રી કૃષ્ણ ભગવાન રથ હાંકી રહ્યા છે અને એમનું વિરાટ સ્વરૂપ. અને ત્યારે અર્જુન ભગવાનના પગમાં ચરણોમાં પડી જાય છે. ભગવાનના અવતાર ચાલુ થાય છે. મત્સ્ય અવતાર, કચ્છા અવતાર એટલે કે કચ્છનો અવતાર જે લે છે, વરાહ અવતાર, જે ભગવાને મારા ખ્યાલ મુજબ અગિયાર જેવા અવતાર ધારણ કરેલા છે. નરસિંહ અવતાર, વામન અવતાર, પરશુરામ અવતાર, રામ અવતાર, કૃષ્ણ અવતારને આ હનુમાનજી મહારાજ છે એ પણ એક અવતાર જ કહી શકાય છે. છેલ્લે છેલ્લે જે ભગવાને બુદ્ધ અવતાર અને જે હવે કલિકાલમાં જે કળિયુગમાં કલ્કી અવતાર, અને અહીંયા બ્રહ્માજી પણ છે. અહીંયા ભગવાનની લીલા ખતમ થાય છે અને ગોપી સાથે તે જોડાઈ જાય છે. અને હવે આગળ પણ હજી છે. જો મિત્રો, દર્શન આપણે દ્વારકાધીશના કરી શકીએ છીએ. જો મિત્રો, આ શંખ તમને ક્યાંય નહીં જોવા મળે. મારા ખ્યાલ મુજબ આગળ અને પાછળ સોનાનું વરખ હોય કે કલર કર્યો હોય બહુ આપણને ખ્યાલ નથી, પણ શંખ છે, સાચો છે. અને આ અખંડ જે જ્યોત છે પ્રજ્વળી રહી છે. ભગવાનના અનેક અવતારો આપણે જે બતાવ્યા એવી જ રીતના જે જય જગન્નાથ આપણા અમદાવાદમાં છે, જે આપણે ઓલરેડી બ્લોગ એનો બનાવેલો છે, જો ના જોયો તો પહેલાં જોઈ આવજો. આ પણ ભગવાનને હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય ભગવાન જે છે, બરાબર છે. જો વાહ મિત્રો, અહીંયા તમે આવો ને એટલે આમ તમને જે ગણપતિ દાદા છે એમની અખંડ જ્યોત ચાલુ જ રહે છે. તિરુપતિ બાલાજી, આ જે શ્રીનાથજી બાવા એ પણ આપણે જોઈએ છીએ. અને સાથોસાથ આપણને જે બાર જ્યોતિર્લિંગ છે એમના પણ દર્શનો તમને સાથે સાથે કરાવી દઉં. ત્રંબકેશ્વર, નાગેશ્વર, રામેશ્વર, જે મહાકાલેશ્વર, સોમનાથ, કાશી વિશ્વનાથ, ભીમનાથ શંકર, કારેશ્વર, વૈદ્યનાથ, ઘુષ્મેશ્વર, મલ્લિકાર્જુન, કેદારનાથ. અને જે મિત્રો આપણે આગળ જોયું જે આ જે છે સોમનાથ, ત્યાં આપણે મિત્રો કાલે જવાના છીએ, તો એમનો પણ વ્લોગ આખો અલગ આવશે. તો એનો વ્લોગ જોવા માટે તમારે આનો પાર્ટ થ્રી જે છે એ આપણે પાર્ટ થ્રીમાં મૂકશું, બરાબર? જે છેલ્લે મેં તમને શિવલિંગ બતાવ્યું ત્યાં આપણે કાલે જવાના છીએ સોમનાથમાં. એનો બ્લોગ જોવા માટે આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકન ઉપર ઓલ દબાવી દો. તો કંઈ નહીં, જો તમને મેં તમને આખી દ્વારકા બતાવી, જો તમને વિડીયો છેલ્લે સુધી ગમ્યો હોય અને મોઢા ઉપર સ્માઇલ આવી હોય, કંઈક બે શબ્દ કે બે વસ્તુ શીખવા મળી હોય, જાણવા મળી હોય, તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને એમાં વધુમાં વધુ બને ત્યાં સુધી શેર કરી દેજો. ત્યાં સુધી બધાને મારા જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.